મિત્રો, આપણે સાઠ ટકા આપણે પહોંચી ગયા છે, હજી ચાલીસ ટકા બાકી છે. આ જો પબ્લિક જો બહુ જ થઈ ગયું છે. સ્વાગત છે મિત્રો તમારું મારા નવા વિડીયોમાં. અને આજે અમારા ચોટીલામાં પરિક્રમ ચાલુ થઈ ગયું છે. તો ચાલો, આજે અમારો ચોટીલાનો પરિક્રમ, માં ચામુંડાનું પરિક્રમ તમને આજે આ વિડીયોની માલિકા બતાવું. આ અમારો ચોટીલાનું પરિક્રમ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, અમારા ઘરની બહાર જ તે પબ્લિકનો આવક જાવકનો રસ્તો છે. તો મિત્રો, આપણે ચામુંડાનું નામ લઈને નીકળીએ આપણે પરિક્રમમાં. જય મા ચામુંડા. ચાલો મિત્રો, પરિક્રમમાં. તો આપણું પરિક્રમ થઈ ગયું છે હવે ચાલુ. અને આ સેવકો તો સાઈઝ, ચા પાણી હજુ ચાલુ છે. તો મિત્રો, પરિક્રમમાં લાખો પબ્લિકની સંખ્યા થઈ ગઈ છે અને જો ધીમે ધીમે પરિક્રમમાં હાલ્યા જાય છે. જો આ મિત્રો, અહીંયા રાવટી આવી છે. છાશના ગ્લાસ પીતા જાઓ મિત્રો. જય મા ચામુંડમાં. ઠંડી છાશ પીતા જાઓ. તો મિત્રો, આપણે પચાસ ટકા પરિક્રમ કરી લીધી છે, પચાસ ટકા જે બાકી છે. કન્ટિન્યુ આ વિડીયોની મારી પાસે તમે જોડાયેલા રહીજો. મિત્રો, અહીંયા રાવટીયું બહુ જ નાખ્યું છે. ઠંડુ શરબત, જમવાનું.
આલ્યો બેન, આલ્યો. એ ભાઈ, બાકી પછી કાજો આલ્યો તો બાકી વીસ રૂપિયા મારી પાસે લઈ જાજો.
મિત્રો, આપણે સાઠ ટકા આપણે પહોંચી ગયા છે, હજી ચાલીસ ટકા બાકી છે. આ જો પબ્લિક જો બહુ જ થઈ ગયું છે. મિત્રો, આપણે સાઠ ટકા આપણે પહોંચી ગયા છે, ચાલીસ ટકા હજી બાકી છે. જય મા ચામુંડમાં.
ઠંડુ પાણી પીતા જાઓ બાપા, જય માતાજી બોલતા જાઓ. ઠંડુ પાણી પીતા જાઓ, જય માતાજી બોલતા જાઓ. પધારો બાપુ, પધારો, પધારો બાપુ, પધારો. જય માતાજી બોલો બાપા.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. ચાલો મિત્રો, પાણી બાણી પી લેવી આપણે. તો મિત્રો, આપણે એંસી ટકા આપણે પરિક્રમ કરી લીધું છે, હવે વીસ ટકા બાકી રહ્યું છે. જય મા ચામુંડમાં. આજે પરિક્રમમાં બહુ જ આનંદ આવ્યો, બહુ જ મોજ આવી. આ રાવટ કીધો. જય મા ચામુંડમાં. તો મિત્રો, આપણે પરિક્રમ કરી લીધું છે અને પરિક્રમનો ખૂબ જ આપણે આનંદ લીધો છે અને આપણું ઘર હવે આવી ગયું છે. તો ચાલો, હવે મળશું આપણે નેક્સ્ટ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય મા ચામુંડમાં, જય મા ચામુંડમાં. આપણું ઘર આવી ગયું મિત્રો હવે.